મહુવાના મોટી વડાળ પ્રાથમિક શાળામાં વાર્ષિક રમતોત્સવ રાખવામાં આવેલ, જેમાં બાલ વાટિકાથી ધોરણ આઠ સુધીના બાળકોએ હર્ષોલ્લાસથી ભાગ લીધેલ. આ રમતોત્સવમાં નાના બાળકો માટે લીંબુ ચમચી તથા ત્રિપગી રમત રાખવામાં આવેલ. ધોરણ ત્રણથી આઠના વિદ્યાર્થીઓ માટે ખોખો, કબડ્ડી, દોડ, ચક્રફેંક, ગોળાફેંક જેવી રમતો રમાડવામાં આવેલ. અવસરના મુખ્ય અતિથિ શ્રી સંજયભાઈ રાઠોડ, કેળવણી નિરીક્ષક મહુવા, તેમજ સીઆરસી ભાવેશભાઈ વાઘ, કેવો આચાર્ય શ્રી ગણપતિભાઈ પરમાર, તલાટીકમ મંત્રી દિવ્યાબેન, મોટી વડાળ ગામના સરપંચ શ્રી કાનાભાઈ ખુમાણ તથા ગામના અગ્રણી શ્રી વાલીશ્રીઓએ હાજરી આપી વિદ્યાર્થીઓનો ઉત્સાહ વધારેલ. રમતોત્સવનું ઉદ્ઘાટન અતિથિ દ્વારા ગોળા ફેંક રમતથી કરવામાં આવેલ. વિદ્યાર્થીઓએ સાંસ્કૃતિક કૃતિ રજૂ કરી કાર્યક્રમની શરૂઆત કરેલ. આ રમતોત્સવમાં ગ્રામજનોએ પણ રસ્સા ખેંચ રમત રમાડવામાં આવી, જેમાં સરપંચશ્રીએ ભાગ લઈ વિદ્યાર્થીઓને પ્રેરણા આપી. શાળાના શિક્ષકોને પણ સંગીત ખુરશી રમાડી ઉમંગભેર આ દિવસની ઉજવણી કરેલ. રમતોત્સવના અંતમાં વિજેતા વિદ્યાર્થીઓને ટ્રોફી, મેડલ તથા સર્ટિફિકેટ એનાયત કરી બિરદાવવામાં આવ્યા હતા. સમગ્ર કાર્યક્રમ શ્રી મોટી વડાળ શાળાના આચાર્ય શ્રી જ્યોતિબેન એમ પોસ્તેરિયાની આગેવાની હેઠળ યોજાયેલ, જેમાં મોદાળિયા શાળાના આચાર્ય શ્રી જિજ્ઞાબેન પટેલ તથા મોટી વડાળ શાળાના શિક્ષક મિત્રોએ ખૂબ જ મહેનત સાથે કાર્યક્રમને સફળ બનાવેલ. Reporter Sanjay Vaghela, Gujarat Crime News, Amreli.